Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારની જ્યોતનગર સોસાયટીમાં મેઇન વીજ લાઇન પર કામ કરી રહેલા જીઈબીના કોન્ટ્રાક્ટરના કર્મચારીને કરંટ લાગતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં હાઈટેન્શન રોડ પર આવેલ જ્યોતનગર સોસાયટી ખાતે જીઈબીનો કોન્ટ્રાક્ટનો કર્મચારી મેઇન વીજ લાઇન પર કામ કરી રહ્યો હતો. આ કામગીરી દરમિયાન જીઈબીની મેઇન લાઇન બંધ હતી, તેમ છતાં ઇન્વર્ટર લાઇન બેક મારતા કામ કરતા કર્મચારીને કરંટ લાગતા તે મેઇન લાઇન સાથે ચોંટી ગયો હતો, જ્યાં કરંટ લાગવાને કારણે કર્મચારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને પગલે જીઈબીના અધિકારીઓ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા.
કે એબીસી કેબલ નાખવાની કામગીરી કરી રહ્યા હતા. હવે જે લોકે જે લોકેશન ઉપર કરંટ લાગ્યો છે તે લોકેશન ઉપર બે બે ટ્રાન્સફોર્મરના સપ્લાય આવતા હતા. બંનેના સપ્લાય બંધ કરીને કામ કરાવતા હતા. પછી એ આગળ એમને જે કરંટ કેવી રીતે લાગ્યો એ હજુ તપાસ નથી કરી, પણ પ્રાઇમરી એવું લાગી રહ્યું છે કે કદાચ ઇન્વર્ટરનો કરંટ લાગ્યો હોઈ શકે. બાકી ડિટેલની તપાસ હવે કરીશું.
અ, સરજી, કોન્ટ્રાક્ટ પર હતો કર્મચારી?
કોન્ટ્રાક્ટરનો કર્મચારી હતો.
આ બનાવને પગલે જીઈબીના અધિકારીઓએ મેઇન લાઇન બંધ હોવાનું જણાવી કર્મચારીને ઇન્વર્ટરથી કરંટ લાગ્યો હોવાનું જણાવ્યું હતું, જ્યારે સ્થાનિક લોકોએ વિસ્તારમાં મેઇન વીજ લાઇન ચાલુ હોવાનું જણાવતા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
ટીવી જોતો દોડતા જોયા બે જણને આમ, તો હું સમજો કે કોઈ ચોર હોર આવ્યા હશે, તો ટીવી ચાલુ રાખીને બહાર આવ્યો. બહાર આવ્યો ત્યારે ત્યાંથી બે માણસો દોડતા દોડતા તો ગયા અને ત્યાંથી ત્યાંથી ઈશારો કર્યો, આમ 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 કર્યું અને પેલાએ કહ્યું આમ આમ. પછી દીકરીને બહાર ગયો તો બધી પબ્લિક ત્યાં જોઈ તો ત્યાં ગયો તો લટકેલા હતા.
અહીંયાથી બંધ કર્યા પછી લાઇટ તમારે જતી રહી હતી?
હા, પછી થઈ ગઈ. હા, હા, અહીંથી બંધ કર્યું ને લાઇટ ગઈ અમારી.
એટલે અહીંથી જ બંધ કર્યું ને? એટલે ત્યાં સુધી કામ કરતો વ્યક્તિ લાઈન ચાલુ હતી.
પછી તે જોવા જ ના રહ્યો, મારી ક્યારે ગઈ, હું ત્યાં જ જતો રહ્યો પછી.
मैं उधर से अपने बच्ची को लेके आ रहा था, एक भाई इधर से दौड़ के आया, दो जीबी वाले थे, तो वहाँ वो भाई दौड़ के आया तो उसने सप्लाई बंद करी मेरे सामने।
હા हाँ,
वो भाई उधर मैंने थामले पे लटका हुआ देखा था। हमारे घरों में करंट आ रहा था, लाइट चालू ही थी।
लाइट चालू ही थी।
हाँ,
वो लोग बोल रहे हैं कि मेन स्विच बंद थी, करंट बंद था।
मैंने वो भाई को वहाँ बंद करते देखा अपनी आंखों सामने, जब लाइट अपने घरों में से गई थी।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.